જામનગર ગયા ત્યારે બે ને સાડા ત્રણસો ઇન્જેક્શન કાઢા અને અત્યારે રોજ એક મહિના થયા કન્ટિન્યુ ઉપલેટામાં અમે સારવાર જ લઈ છે તો રોજના બે ઇન્જેક્શન એટલે અત્યાર સુધીમાં પાંચસો ઇન્જેક્શન તો એ થયા તો એ કોને ભૂલને કારણે ભવિષ્યમાં એને કોઈ બીજી તકલીફ થાય તો એ કોની જવાબદારી ડોક્ટર ડોક્ટરની બેદરકારી તો જોવો એવડી હોસ્પિટલ નામાંકિત જે ઓકાટ હોસ્પિટલ કહેવાય એનું કોઈ એવડી બેદરકારી સામે

એક પ્રેશર આવે તો એને આખી જિંદગી પૂરી થઈ ગઈ અમારે પૂરેપૂરું વળતર જોયું ને આ ડોક્ટર ને કડક કડક સજા થવી જોઈએ અમારે સરકાર એક જ માગી જયારે અમને પંદર દિવસ જ રાહત થઈ ફોન કરેલો તો એ ડોક્ટર એવું કહે છે કે થોડાક દિવસ રહેશે પ્રોબ્લેમ રહેશે તો એ પાછા એવું કીધું કે તમે બીજી વખત બતાવ્યા તો કે તમને દુખાવો થાય ત્યાર સુધી દવા લ્યો તો દુખાવો દવા નહોતી લેવી એટલે તો અમે ઓપરેશન કરાવ્યું એનું તો શું અમારે ખાલી ઓપરેશન દેખાવ પૂરતું જ કર્યું હતું પછી અમે સ્થવ્યમાં ભરત દવેને બતાવ્યું અહીંયા પીયુ સોરઠિયા જે છે ને સૌરાષ્ટ્ર સ્પાઇન કેર અને અહીંયા એટલેન્ટિક હોસ્પિટલ રાજકોટ છે એને બતાવેલું અમદાવાદ અમે બીજા બે ડોક્ટર રિપોર્ટ મોકેલ જુનાગઢ મોકલાવેલ અને જામનગર દોઢ મહિનો એડમિટ લીધે જે ડોક્ટર એવું જ કહે છે કે રિવિઝન ઓપરેશન આવશે